નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે આવા નિશાન ધરાવતી સ્ત્રીઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. મિત્રો, આજે અમે તમને સામુદ્રિક શાસ્ત્ર અનુસાર ભાગ્યશાળી સ્ત્રીઓના ભવિષ્ય અને વ્યક્તિત્વ વિશે તેમના શરીરના લક્ષણોના આધારે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં શુભ અને અશુભ સંકેતો, શુકન અને અશુભ સંકેતો જેવી બાબતોને ખૂબ મહત્વ આપવામાં આવે છે. આપણું જ્યોતિષ એટલું સમૃદ્ધ છે કે તે દરેક વસ્તુ પાછળ છુપાયેલા અર્થને વિગતવાર સમજાવે છે. આપણી આસપાસ જે કંઈ બને છે તે અનિવાર્યપણે આપણા નજીકના ભવિષ્ય સાથે જોડાયેલું છે. આપણા શરીર પરના કેટલાક નિશાનો અથવા તો છછુંદર તેમની શારીરિક રચનામાં કોઈને કોઈ છુપાયેલા અર્થ ધરાવે છે. ભગવાને દરેક માનવ શરીરને અલગ રીતે ડિઝાઇન કર્યું છે. રંગ, દેખાવ, સ્વભાવ, વિચારો, શૈલી, સંજોગો વગેરે બધા એકબીજાથી અલગ છે. સામુદ્રિક શાસ્ત્ર આપણી વૈદિક સંસ્કૃતિનો એક ભાગ છે, જેમાં આ નિશાનો અને શરીરના વિવિધ ભાગોની રચનાનો અભ્યાસ કરીને વ્યક્તિના ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાનની આગાહી કરવામાં આવે છે. આપણા શરીર પરના બધા નિશાન અને વિશિષ્ટ લક્ષણો ઘણું બધું પ્રગટ કરે છે. ચાલો આજે અમે તમને ભાગ્યશાળી સ્ત્રીઓના કેટલાક ભાગ્યશાળી સંકેતો અને શરીરના ભાગો વિશે જણાવીએ, જેનો તેમના જીવન પર સીધો પ્રભાવ પડે છે. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે.
પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડિયોને શરૂ કરીએ. નંબર 1, જે છોકરીનો ચહેરો તેના પિતા જેવો હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. નંબર 2, જે સ્ત્રીની નાભી ઊંડી હોય છે અને જમણી બાજુ અને કપાળની ઉપર હોય છે, તેના પગમાં સમૃદ્ધિ આવે છે. તે સ્ત્રી તેના પગને ચુંબન કરે છે. નંબર 3, જે સ્ત્રીની નાભીની આસપાસ અથવા તેની નીચે તલ અથવા મસો હોય છે તે તેના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. નંબર 4, જ્યારે તમે કોઈ છોકરીને જોવા જાઓ છો ત્યારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તેની નાની આંગળી જમીનને સ્પર્શે છે. આવી સ્ત્રીને શુભ માનવામાં આવે છે. નંબર 5, જે છોકરીઓની જાંઘ મજબૂત અને સ્નાયુબદ્ધ હોય છે તે સમૃદ્ધ હોય છે. આ કારણે પતિને ઘર અને વાહન વગેરેનું સુખ વધુ સારી રીતે મળે છે. નંબર 6, જે સ્ત્રીનું શરીર હાથીની જેમ આગળ ઊંચું હોય છે તે ભાગ્યશાળી નથી, તે પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થાય છે. નંબર 7, લાંબા દાંતવાળી સ્ત્રી. આટલા લાંબા દાંતવાળી સ્ત્રીઓને ક્યારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. નંબર 8, જે છોકરીઓના પગમાં શંખ અને કમળ હોય છે અથવા જેમના પગમાં વર્તુળનું પ્રતીક હોય છે તેઓ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ જીવનમાં ઘણી પ્રગતિ કરે છે. નંબર 9, જે સ્ત્રીઓના વાળ લાંબા હોય છે તેઓ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી સ્ત્રીઓને તેમના ભાગ્યથી બધી ખુશી અને આનંદ મળે છે. નંબર 10, જે છોકરીઓની આંખો કમળની પાંખડી જેવી હોય છે અને તેમની વચ્ચેનું અંતર દૂધ જેટલું સફેદ હોય છે, આ છોકરીઓ તેમના પતિ માટે ભાગ્ય લાવે છે. નંબર 11, જે હોકરીઓનું કપાળ સપાટ હોય છે અને સિંદૂર લગાવવાની જગ્યા થોડી ઊંચી હોય છે, આવી સ્ત્રીઓ ભાગ્યશાળી હોય છે. તેમનું લગ્નજીવન લાંબુ હોય છે. નંબર 12, જો કોઈ છોકરીના વાળ કાળા અને તલવાર જેવા વાંકડિયા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 13, જે સ્ત્રીઓના કાન ઉપર પહોળા અને નીચે અણીદાર હોય છે તેઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને તેમનું આયુષ્ય લાંબુ હોય છે.
નંબર 14. લાંબી ગરદન ધરાવતી સ્ત્રીને શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર લાંબી ગરદન ધરાવતી છોકરીઓને ધનનો આશીર્વાદ મળે છે અને તેમના પતિઓને ક્યારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. નંબર 15. જે સ્ત્રીના પગ ગોળાકાર અને નરમ હોય છે, તે જીવનભર સુખ સુવિધાઓ અને વૈભવનો આનંદ માણે છે. આ ગુણ તેના પરિવારને પણ લાભ આપે છે. નંબર 16. જે સ્ત્રીઓના પગ ઊંચા, ગોળાકાર અને લાલ રંગના હોય છે, તે તેમના પરિવાર માટે ભાગ્યશાળી હોય છે. નંબર 17. જે સ્ત્રીઓના પગ નાગ જેવા હોય છે અને તેમના પગ પર ત્રિકોણનું નિશાન હોય છે, તે પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. ત્રિકોણનું સંકેત હોશિયારીનું સૂચક છે અને તેઓ તેમની બુદ્ધિ અને શાણપણથી તેમના પરિવારને ખુશ કરે છે. નંબર 18. મોટી આંખો ધરાવતી સ્ત્રીઓ ખૂબ જ દયાળુ હોય છે. તેમનામાં હંમેશા દાન અને પરોપકારની ભાવના હોય છે. તેઓ પોતાની તેમજ પોતાના પરિવારની સારી સંભાળ રાખે છે. જે ઘરમાં લગ્ન થાય છે ત્યાં પૈસાની કોઈ સમસ્યા નથી. નંબર 19. જે મહિલાઓના શરીરની ડાબી બાજુ જમણી બાજુ કરતાં વધુ તલ હોય છે, તેઓ તેમના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેઓ તેમના સાસરિયા પક્ષ માટે પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેમના જીવનમાં ક્યારે સુખ સુવિધાઓની કમી હોતી નથી. નંબર 20. જે મહિલાઓના પગ લાંબા હોય છે તેમને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં તેઓ લગ્ન કરે છે ત્યાં ક્યારેય પૈસાની કમી હોતી નથી. નંબર 21. જે મહિલાના કપાળની વચ્ચે તલ હોય છે તેના લગ્ન ખૂબ જ ધનવાન અને સમૃદ્ધ વ્યક્તિ સાથે થાય છે. નંબર 22. જો ચાલતી વખતે તેના પગ પરથી સતત ધૂળ ઉડતી રહે છે, તો આવી મહિલા તેના પરિવાર માટે શર્મનું કારણ બને છે. નંબર 23. જે છોકરીઓની જીભ લાલ અને નરમ હોય છે, આવી છોકરીઓને જીવનમાં દરેક સુખ મળે છે. તેમનું ભાગ્ય તેમના દિવસો સુધી મર્યાદિત નથી, પરંતુ તેમના કારણે તેમના પરિવારના સભ્યો પણ દરેક સુખનો આનંદ માણે છે. નંબર 24. જે યુવતીનું કપાળ ખૂબ જ મોટું હોય છે, જો કપાળ પહોળું હોય તો તેમનું ભાગ્ય ખૂબ જ ઊંચું હોય છે. જો કોઈ સ્ત્રીનું કપાળ 3 આંગળીઓથી વધુ પહોળું અને ચંદ્ર આકારનું હોય તો આવી હોકરીઓનું સુખ વધે છે.
તેઓ ગમે તે ઘરમાં જાય, ત્યાં ક્યારેય પૈસા અને ખોરાકની કમી હોતી નથી. નંબર 25. જે છોકરીઓની આંગળીઓ લાંબી અને સુંદર હોય છે તે તેમના પતિ માટે ભાગ્યશાળી સાબિત થાય છે. આવી છોકરીઓના પતિ લગ્ન પછી તેમના રોજગારમાં સારું સ્થાન પ્રાપ્ત કરે છે અને તેમની નોકરી અને વ્યવસાયમાં પણ સતત પ્રગતિ કરે છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, જો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.